મિત્રો, આજે ને લાડવાના આવી રીતે ભૂકો કરવાના. મિત્રો, મસ્ત મજાના લાડુ તૈયાર થઈ ગયા છે. વરસાદ મસ્ત મજાનો આવે. હેલો મિત્રો, કેમ છો? બધા મજામાં જ હશે ને? આપણા વ્લોગ જોતા એ બધા મજામાં જ હશે. તો આજે શ્રાવણ મહિનાનો છેલ્લો સોમવાર છે, તો આપણે મહાદેવ માટે મસ્ત મજાનો થાળ બનાવવાનો છે. તો અત્યારે મમ્મી છે ને લાડવા બનાવી રહ્યા છે. આ જો લાડવા બને છે મસ્ત મજાના, ને લાડવાના મુઠિયા છે. હવે આપણે મસ્ત મજાના એમાંથી લાડવા બનાવવાના છે. તો બધા વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. મિત્રો, આજે ને લાડવાના આવી રીતે ભૂકો કરવાના, ભાંગવાના, એટલે ધકતા ધકતા છે એટલે થોડીક વાર લાગશે. મિત્રો, મસ્ત મજાના લાડવાના આપણે બટકા કરી નાખ્યા છે અને આપણે હવે જઈએ છીએ મિક્સરમાં દરવા માટે. આપણું નાનું મસ્ત મજાનું ઘર છે. મિત્રો, આપણે મિક્સરમાં છે ને ઓલા બટકા કર્યા હતા એ ભરી દીધા છે. મિક્સર આપણે ચાલુ કરીએ. મસ્ત મજાનો ભૂકો થઈ ગયો છે, જોઈ રહ્યા છો તમે. તો મિત્રો, મારા ઘરે મહાદેવ છે, તો તમે લોકો બધા દર્શન કરી લો અને કમેન્ટ સેક્શનમાં હર હર મહાદેવ લખવાનું ભૂલતા નહીં. મિત્રો, આપણે સરસ મજાની એલચી ફોલી નાખી છે થોડીક, અને આપણે છે ને એલચીને આપણે આમાં નાખી દીધી છે મિક્સરમાં. હવે દરાઈ ગઈ. હા જો મિત્રો, એલચી નાખે ને તો સુગંધ છે ને એક નંબર આવે. અને આપણે છે ને તવામાં ઠલવી દઈએ ભૂકાને. બેન છે ને દાણા આમાં કરે છે જો, કેમ કે એ કામ આપી દીધી સવાર સવારમાં. અમારા હાર્દિકભાઈ છે ને મોબાઈલમાં છે અહીંયા, એને બીજો કંઈ કામ ધંધો જ નથી. ને આપણે છે ને લાડવા બનાવીએ છે ને આમાં ખાંડ પણ નાખી દીધી છે ને કાજુ ને બધું મસ્ત મજાના હાર્દિકભાઈ અમારે છે ને વાટે છે. આપણે છે ને હવે એમાં છે ને ઘી નાખવાનું છે. ઘી પણ આપણે નાખી દીધું છે ને હવે મિક્સ કરી નાખવાનું છે બધું. તો મિત્રો, આવી રીતે મિક્સ કરવાનું છે. પછી આપણા લાડવા રેડી થઈ જશે. કાજુ બદામનો મસ્ત મજાના હાર્દિકભાઈ વાટી નાખ્યા છે અને આપણે નાખી દેવાના છે લાડવામાં. મમ્મી છે ને લાડવા વારે છે મસ્ત મજાના ગોળ ગોળ. એક લાડવો આપણો થઈ ગયો છે.
અમારા મૈલી બેન. મિત્રો, મસ્ત મજાના લાડુ તૈયાર થઈ ગયા છે. જો હવે ખાવાની એટલી મજા આવશે ને, પણ પેલા છે ને મહાદેવને આપણે થાળ ધરીને પછી ખાવાનું છે, કેમ કે આજે આપણે સોમવાર છે. આપણે છે ને ગવાર, ચોરાફરી, મરચા, બટેટા, ટમેટા, આપણે મસ્ત મજાનું શાક બનાવવાનું છે. એટલે આપણે છે ને હવે ગવાર સુધારી નાખીએ. મસ્ત મજાના આપણા ગવાર ને ચોરાફરી સુધારી નાખી છે. અને મમ્મી છે ને બટેટું સુધારે છે. તો મિત્રો, આપણે જઈએ છીએ મસ્ત મજાની રસોઈ બનાવવા માટે. આજે વાતાવરણ મસ્તનું છે, થોડોક તડકો પણ છે. મિત્રો, આપણે છે ને લસણ ફોલી નાખ્યું છે અને આપણે કુકરમાં દાળ મૂકી છે અને શાક મૂકવાનું બાકી છે. અને ચોખા આપણે ભાત મૂકી દેવાનો છે. આપણે છે ને સરસ મજાનું મરચું વાટી નાખીએ. અહીંયા શાક ગવારનું ને સોરાફરીનું મૂકી દીધું. મિત્રો, આપણું જમવાનું મસ્ત મજાનું બની ગયું છે. આ રેર છે, આ શાક છે, આ ભજીયા, ભાત, ભૂંગળા, સંભારો. આપણે છે ને જમવાનું હવે આપણે થાળ ધરવા જઈએ છીએ. તો મિત્રો, ચાલુ વરસાદ છે અને આપણે જઈએ છીએ મહાદેવને થાળ ધરવા માટે. તો બધા બ્લોગમાં કન્ટિન્યુ બને રહેજો. તો મિત્રો, આપણે મહાદેવના મંદિરે આવી ગયા છીએ અને આપણે થાળ પણ સવારી દીધો છે ને મસ્ત મજાના દર્શન કરી લીધા છે. ચાલુ વરસાદ છે. મિત્રો, આ બાપુ છે ને એ એકલા જ રહે છે અને એની વાઈફ અને એના છોકરા છે ને એક્સપાયર થઈ ગયા છે કઈ કારણોસર. મિત્રો, દાદાને આપણે થાર આપી દીધો છે. દાદા એકલા રહે છે. જો વરસાદ મસ્ત મજાનો આવે છે. મિત્રો, વરસાદ આવે છે જોરદાર. તો મિત્રો, આજનો બ્લોગ તમને ગમ્યો જ હશે. ગમ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નવા જ બ્લોગમાં જલ્દીથી જલ્દી મળીએ. Bye bye.